નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર પંથકમાં ગાજવીજ સાથે ભારે પવન, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો. શિનોર તાલુકાના શિનોર, સાદલી, માલસર, અવાખલ સહિત અન્ય ગામોમાં ગાજવીજ સાથે ભારે પવનના વાવાઝોડા સાથે સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. કેટલાક મકાનના પતરા પણ ઉડવા પામ્યા હતા. સાદલી ગ્રુપ જીન પાસે જે રૂમોની આગળ શેડ મારવામાં આવ્યો હતો, પવનના વાવાઝોડાથી રોડ ઉપર ઉડીને આવી ગયો હતો અને નીચે ફોર વ્હીલર દબાઈ ગઈ હતી. ભારે પવનના ધડાકા સાથે એક ઇલેક્ટ્રોનિક વીજ થાંભલો ધરાશાયી થઈ ગયો હતો. વીજ થાંભલો પડવાથી નીચે ફોર વ્હીલર ગાડીને ભારે નુકસાની થવા પામ્યું હતું. વીજ કર્મચારીઓ દ્વારા વીજ પ્રવાહ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈને કરંટ લાગવાનો સંભવ હોય. સદનસીબે કોઈ ત્યાં હાજર ન હોવાથી જાનહાની થઈ ન હતી. તો કેટલીક જગ્યાએ ટિમ્બરવા રોડ ઉપર ત્રણથી ચાર તોતિંગ ઝાડ પણ પડી ગયા હતા. થોડી વાર પછી વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. શિનોર અવાખલ ગામે એક અશોકભાઈ પટેલના ઘરના પતરા પણ ઉડવા પામ્યા હતા. સવારથી વાદળછાયા વાતાવરણમાં જ સાંજ પડતા જ ભારે પવન, ગાજવીજ સાથે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો. ભારે પવનથી આખા શિનોર પંથકમાં વીજળી ગુલ થઈ. ખેતી પાકને પણ ભારે નુકસાન થયું હતું. Reporter Rahul Prajapati, S D news Gujarati, Shinor, Sadhli.